Vadodara શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલ વિજયનગરમાં આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા મા ખોડિયારનો બાવીસમો પાટોત્સવ તથા ભંડારો યોજાયો હતો. vadodara શહેરના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર આવેલા વિજયનગરમાં આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા શ્રી ખોડિયાર માતાના મંદિરમાં માતાજીનો બાવીસમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં નવચંડી યજ્ઞ, શ્રીફળ હોમવાની સાથે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ પ્રમુખ અલ્પેશ રાઠોડ, સુરેશચંદ્ર પંડ્યા, આઈ શ્રી ખોડીયાર યુવક મંડળના સભ્યો તથા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
આજના દિવસે લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલું વર્ષો જૂનું મંદિર એટલે કે ખોડિયાર માતાના મંદિરના આજે બાવીસમો પાટોત્સવ તેમજ ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ભંડારાના આયોજન કરવા બદલ તમામ ખોડિયાર યુવક મંડળ અને સાથે વિજયનગર, માધવ પાર્ક, લક્ષ્મીપુરા ગામમાં આવેલા તમામ જે આજુબાજુના તમામ જે રહેવાસીઓ છે તેમના માધ્યમથી આ ભવ્ય ભંડારાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. એવા આયોજનના અમારા સુરેશ મહારાજ છે, અલ્પેશભાઈ છે, સાથે તમામ એમનું મંડળ છે, એ તમામ મંડળનો હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આટલા ભવ્ય ભંડારાનું આયોજન કર્યું અને આયોજનની સાથે સાથે તમામ લોકોને પ્રસાદી રૂપ અહીંયાથી સૌએ ભોજન લીધું છે.
પ્રસાદી લેવા માટે પધારેલા દરેક ભાઈ ભક્તને જણાવવાનું કે રોડની આજુબાજુ ઊભા રહેજો, રોડ ખુલ્લો રાખજો.
એ તમામ લોકોને પણ હું ફરીથી એક વખત મા ખોડિયારને પ્રાર્થના કરીશ કે જે જે લોકો અહીંયા આવ્યા છે એમના પર કૃપા અને દયાના આશીર્વાદ વરસાવે, જેથી અમારું લક્ષ્મીપુરા વર્ષોથી આ ચાલતો નિરંતર ભંડારો આવનારા વર્ષોમાં પણ આવી જ રીતે ભવ્ય સંખ્યા સાથે ભવ્ય ભંડારાના આયોજન સાથે ચાલ્યા રહે.
રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે તો રોડ પર આવતા જતા વાહનમાં તકલીફ ના પડે તેનું ખૂબ જ ધ્યાન રાખજો.
આજનો કાર્યક્રમ હતો લક્ષ્મીપુરા રોડ પર આવેલા વિજયનગર ખાતે ખોડિયાર માતાના મંદિરે બાવીસમાં વાર્ષિક પાટોત્સવ ભંડારાનું આયોજન હતું. એમાં આશરે પંદરેક હજાર પબ્લિક પ્રસાદ લીધો હતો અને ચૈત્રી નવરાત્ર એટલે મા ભક્તિની શક્તિનું પર્વ એટલે ચૈત્રી નવરાત્ર, એ નિમિત્તે આજે ભંડારાનું આયોજન હતું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.